અગિયાર સાડા અગિયાર જેવું થયું હે, તો હવે અમારે જવું છે. અને ટિફિન સવારમાં રામદેન લઈ ગયા એટલે એના એ જતા ખરી જાય છે. એમ કહે કે મારે આઈલાન ઘરે જવું હે, ભૂલાઈ ગયું કે કાरून ઘરે વીડીવાસમાં આવ્યા હે. અને જો કે હે ને અહીંયા તો અમે આવતા જ હોય, પણ આજ આખા મકાનનો સીન લીધો છે આ બાજુથી.
મારું નામ છે આયુષ અને આ આયુષ, મારું નામ આયુષ કટાયા અને
હિમાંશુ જો પાણીપુરી ખાવીશ. હાલો પાણીપુરી ખાઈ લઈએ. હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? સ્વાગત છે તમારા બધાનું મારા એક નવા વિડીયોમાં. અને આજે તો હે ને સવાર સવારમાં હિમાંશુને હે ને આંગણવાડીએ મેલી હતા, કારણ કે આજે છે સોમવાર એટલે હિમાંશુ સ્કૂલ ખુલી ગઈ હતી, એટલે એને આંગણવાડીએ મેલી આવ્યા છે. અને આજે જો અમારે જવું છે મારા નણંદની ઘેરે, એટલે જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા, તૈયાર થવાનું બાકી છે, ખાલી માથું ને એવું જ બધું ઓરાવ્યું છે. ને હિમાંશુને પહેલાં લઈ આવું અને પછી જાવું. જો અહીંથી અમારે ત્રણ ચાર જણા જવાનું છે. જો ગોપાલભાઈ આવ્યા હતા સવારમાં, એટલે આયુષને લઈ ગયા છે, કારણ કે આયુષને અહીંયા હું ને શું કે કારું, જો કે આમ તો એનું નામ દેવ છે પણ આમ કારું કે એ બે છે ને અહીંયા મજા આવે રમવાની, તો એ બેને અમે અહીંયા રાખ્યા છે. એ કે તમે બે અહીંયા રમો, એને મોર પેલા મેલી આવ્યા, એ કે તું પેલા વયો જાય. તો સવારમાં ફોન કર્યો કે હું આવું જ, તો પછી એને આવીને તેડી ગયા, તો એ પેલા વયો ગયો. અને અમારે કંઈક અગિયાર સાડા અગિયાર જેવું થયું હે, તો હવે અમારે જવું છે. અને ટિફિન સવારમાં રામદેન લઈ ગયા એટલે એના હાટું બનાવી લીધું છે અટાણે બપોરાનું. કીધું આવે કે ના આવે કંઈ નક્કી ના કહેવાય, એ બનાવી લીધું છે. અને અમારે જવું છે, પણ પહેલાં છે ને હિમાંશુ લઈ આવીએ. હિમાંશુને લઈ આવીએ અને હિમાંશુને જો લઈ નાઈ જાય ને તો એ મારો ફૂઈરો વારો કાઢી લે, કારણ કે અમે બધા વયા જાય ને તો પછી ના ખબર પડી જાય ને એટલે એ રહી જ નહીં. એમ તો જો કે એક વાગે આવી જાય, પણ આજ તો એને વહેલી લઈ આવીશ ને એને તૈયાર કરીને ભેગી લઈ જાવીશ છે. તો આવું કંઈક છે એમ. એને હવે એક તો કારા મહી હશે તો થોડોક મેકઅપ બેકઅપ કંઈક કરવો જોઈએ. અને હિમાંશુને લઈ આવીએ, એને મસ્તીને તૈયાર કરી લેવું, મસ્તીને તૈયાર થઈ જાઉં. પછી અમે જાઉં બધા. આજ મેં નણંદની ઘરે જવાનું છે, ત્યાં પ્રોગ્રામ છે અમારો, ત્યાં કેવી ધડબડાટી બોલાવે. જો કે ફોન તો આખડે આવ્યો તો કે તોફાન બહુ કરે છે, જાય પછી ખબર પડે. હાલો હિમાંશુને લઈ આવું. હાલો જો અમે મસ્તીના તૈયાર થઈ ગયા અને જો કે નીકળી ગયા છે, અને અમારી હિમાંશુ આવી ગઈ હે, મસ્તીની તૈયાર થઈ ગઈ છે. હાલી રે એમ શું એમ સાહેબ કે હાય, તમારે આવવું છે કે તો હે જતા ખરી જાય છે. એમ કહે કે મારે આઈલાન ઘરે જવું હે, ભૂલાઈ ગયું કે કાरून ઘરે જવું હે, આઈલા પાસે જવું હે, આઈલા પાસે જવું ને. હલો જો આગળ રિક્ષા વાળો આવે તો ભાઈ મેલી જાય અમને, કારણ કે અહીંથી છે ને થોડુંક હાલીને જવું પડે એમ છે. એટલે અમે રિક્ષા વાળાને ફોન કર્યો, રિક્ષા વાળો આવે જઈએ અમે. હિમાંશુ પાછળ હાલી આવે, હાલી રે હાલ, એમ કે હાલો આમ જાય, એમ કે ઉગી ગયા હે મારા નણંદની ઘેરે. આ છે એનો મકાન, તમે જોઈ લો ને મારી હિમાંશુ જો. આય કેમનું જાવું તારે?
દરવાજો બંધ કરીને કેમનું જવું? અને અહીં જાય હવે રસ્તો છે, અહીંથી જો કે બધા માણસ નીકળતા હોય આડાવરા. અહીંયા જાય, અહીંયા ઓલા ભાઈ નીકળ્યા કે ravina makwana જ્યાં જાય જો કે આપણે બધા ઓળખતા જ હોય. આ બાજુ છે ને એ એનું જ મકાન હતા, હવે અહીંયા નથી રહેતા. હવે આજે નવા મકાન બનાવે. અહીંયા કેટલા વરસથી થયું હોય મકાન બનાવ્યા એને? આ એક વરસ થયું હે મકાન બનાવ્યા એને. અહીંયા જો નામ લખી ગયેલ છે, કોઈને આવવું હોય તો. અને અમે આવ્યા છે ક્યાં? આ કામ કહેવાય તમારું? વીડીવાસ. હા, વીડીવાસમાં આવ્યા છે. અને જો કે હે ને અહીંયા તો અમે આવતા જ હોય, પણ આજ આખા મકાનનો સીન લીધો છે આ બાજુથી. એવું તમે બધા કહેતા હોય કે નણંદની ઘેરે તો જાય પણ દેખાડતી તો કઈ નથી, એની ઘેરે આવો તો વિડીયો ના, અહીંયા આવું તો વિડીયો તો મારે મેળી પર જઈને લેવાનો હોય, તો મેળી પર જઈને વિડીયો લેવો પણ છે ને તને થોડોક તેડકો છે, થોડોક ટાઢો પર થાય ને તો કોઈક રિક્ષા વાળો ભાઈ આવે છે. હાલો તો પછી મેળી પર જઈને અમે છે ને મેળી પર આવ્યા. જો કે મેળી પર તો અમે કંઈક તો ચાર વાગે આવ્યા, નકર છે ને બપોર તો હું તો હુઈ ગઈ હતી. નીંદર આવી એવી મસ્તીની, હેઠે લાદી ને એવું વાતાવરણ એવું ઠંડુ ઠંડુ હતું ને કે મને તો નીંદર જ આવતી દુનિયાની. પછી નીંદર કરી લીધી. અને અહીંયા તો જો દંગા અને મોટી મોટી ઉડકી છે અહીંયા જે દેખાય ને મોટી મોટી આ ઉડકી કઈ કાવ કહેવાય આને?
વાણ.
વાણ. ઓ હે જો તો ખરી કેવું મસ્તી છે. આ છે અમારે કારુ અને આયુષ. હવે બોલો, હાલો ભાઈ
પેલા પેલા કોણ બોલો?
તું બોલ. આ બાજુ ઉભો બે હરખું બોલો.
મારું નામ છે આયુષ અને આ આયુષ, મારું નામ આયુષ કટાયા અને આ આનું નામ હમ
દેવ makwana. જો કે અમે કાલે આવ્યા હતા વિડિયામાં, વિડિયામાં આવ્યા હતા.
કાલે.
હા, સાચી વાત છે.
અહીં એમ કે કે આજે ફાઇનલી આજે અમે આવી ગયા હે મારા ફ્રેન્ડ ની ઘરે, મારા માસીનો છોકરો છે એની ઘરે.
અને એક તો ઓલું હાય ફ્રેન્ડ, કેમ છે બધાને? અમે ભાઈ પાછા આવી ગયા હતા, કાલે આવ્યા હતા ને આજે આવી ગયા. અને
હવે બોલ બોલતા બોલતા દહ દી ની થઈ જાય ને.
પણ એમાં ભૂલાઈ જાય બોલવામાં.
જો એમ કે ભૂલાઈ જાય છે બોલવાનું.
ફોલો કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો.
અને અહીંયા તો કંઈક આવું છે. અમે હે ને એમ
અને એક વસ્તુ તો ભૂલી ગયો.
હા બોલ, હાલ આ બાજુ બોલ.
હા, આપણે ભાઈ બોલવાની.
હા
Three two one start. Like અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સારી કમેન્ટ કરી દેજો.
સબસ્ક્રાઇબ.
બસ.
ઓહો, કારણ તો તેડકાની આંખે નથી ખુલતી, આંખ બાડી ને બાડી રહી છે. જો આવું કઈક છે આમ હે ને મેડી પર આવ્યા હે ને અટાણ ત્યાં તેડકો છે, વરસાદ જેવું કઈ હે નહીં. અને હવે હે ને અમારે જો આ બધા આડાવાળા આડાવાળા ઘુમરા મારે છે, આવે પછી ખબર પડે. હિમાંશુ ને દુકાને ગયા તો પેલા થોડાક ફોટા પાડી લે.
એ આવે.
ફરવા નીકળી ગયા હે અટાણે. જો કે મેડી પર ગયા હતા ને ખાસ કે વિડીયો તો લેવાનો ઘરના બધા તોફાન એવું કરતા હતા ને કે વાત પૂછો. આ બાજુ નીકળ્યા. હવે અમારે વનુ ક્યાં લઈ, વનુ કી બાજુ જવાનું છે? ઓહો, પાણીપુરી ખાવા. હાલો એ પાણીપુરી ખાવાનું કહીશ ને. હવે બીજે તો કીમડી હે. અને તે કાવ લીધું આમ બતાય પેલા, બતાઈ દે આમ શું છે બતાય.
ઓહો, અરે વાહ, પણ ઉસું તો જો જાવું કેમડું
હાલો હવે, હાલો
પાણીપુરી ખાવા મેળામાં. એ હાલ હવે હાલ, આવું કંઈક છે. આ બાજુનો નજારો છે. એ હવે કીમડી લઈ જાય તો વનું લઈ જાય. જો કે આવી રીતના હું કોઈ દી હાલી નથી ગઈ. અમે છે ને ઘેરથી નીકળ્યા હતા એમને ખાલી ફરવા નીકળ્યા હે. હવે સિટી વાળા બધા શું કહેવાય, હાથ પકડી લો દીકુ. સિટી વાળા બધા આવી રીતના નીકળતા હોય ફરવા, અને આજ આજ હું પેલી ફેર નીકળી હો આવી રીતના ફરવાના. હું કઈ આવી રીતના નીકળું ને આ બાજુથી. એ આ સામે દેખાય શું છે? એ આમ અહીંથી ડાયરેક્ટ હું આવી જાય શીતલા ચોક આવી જાય ને, શીતલા ચોકે નીકળ. હે અહીંયા વિવાહ થાય, ઓલો મંડપ ગોઠવી ગયેલ છે તો કાંઈ વિવાહ થાય. અમારે જે આ બાજુ આમ નીકળવા જવાનું છે, રસ્તો સહી બાજુ. હવે આગળ જઈએ. આજ તો વનુ ઉપર છે આધાર, વનુ કીમડી લઈ જાય, વનુ કીમડી લઈ જાય તું.
તમારે જવું હોય ત્યાં મને કીધું બધીમાં લઈ.
હું આવી રીતના એકલી કોઈ જિંદગી મારી પાસે રામદેવ આવ્યા નથી. રામદેવ નું કઈ નક્કી ન કરે, રામદેવ હાલતા ઉઠતા ઉઠતા પૂગી જાય એમ છે. એ કહેતા તો ખરી કે હું ડાયરેક્ટ કામ ઉપરથી આવી, હવે શું કરે, આ બાજુ હાલીને જઈશ પછી હવે ખબર પડે. પાણીપુરી ખાવા જાય કીમડાક જઈએ. હાલો મેન બજારે. અને જો કે અહીંયા હે ને ગાંધી બાપુનું પૂતળું છે મોટું બધું. રામુ આવી ગયા હે, આ ગાંધી બાપુનું પૂતળું છે. આ જો કેવા મસ્તીના ફૂલ વેચે છે. રામુ આમ લઈ જાય, રામુ તો કીમડા લઈ જાય જે જીંગલ જીંગલ. અહીંયા છે ગાંધી બાપુનું પૂતળું. અને અમારે જવું છે પાણીપુરી ખાવા. એ ગલું આવ્યું દેખો, ઝીંકું ગલું વાહે વાહે આવે. હા વનો વનો, હા તારી વાહે વાહે આવે. બોલાય ને બોલાય આ બાજુ. માનસો જો પાણીપુરી ખાવીશ. હાલો પાણીપુરી ખાઈ લઈએ. જ્યાં મેન ચોક છે અહીંયા ફૂલ વાળા ને કેટલા બધા છે, જોવું તો ખરી. હવે પૂગી ગયા? અહીંયા જ જાઓ, અહીંયા જાઓ પાણીપુરી ખાવા.
તમારે બીજે જવું હોય તો હાલો.
આપણે તો કઈ પાણીપુરી ખાય ને. ઈમાન ઈમાન ગલું
એ આને લે ને બાપા.
એ તારી વાહે વાહે જાય છે. જે કેવું ઝીંકું કઈ મસ્ત છે. લઈ જાવ આપણી ઘેર લઈ જાવ. ડોલ પકડી લાલ. ઓ હે રામુ પાણીપુરી ખાયો જાય હે ને મમ્મી. એક તો આ જાય હોક નથી લેતા, ઘડીએ ઘડીએ આવે. એમાં તારે પાણીપુરી નથી ખાવી? રામુ ખાય સો એ પાણીપુરી. આપણે તો જો કે હે ને એક જ ખાધી આપણે હે ને ભાવતી નથી. મને જો કે પાણીપુરી ઓછી જ ભાવે. એ એ એ એ અહીં તો જો કેટલા બધા ગોલું આવ્યા. ઘરે લઈ જાવું? એ આગળ આવશે પાછું, સમજી લે માર પાસે આવ્યું.
એ ઘડીએ ઘડીએ આવે છે અમારી પાસે. અને જો કે સો સાડા સો જેવું થયું હોય હે, પાણીપુરી ખાવા રામદેન રસ્તામાંથી આવી ગયા હે. ફોન આવ્યો હતો ને તે રસ્તામાં એનો ભેગા ભેગ મેળ પડી ગયો. એ ભાઈને કે ભાઈ કોરી કોરી પૂરી આપજો તો મારી છોકરીને. ચા એ આને લઈ દે તો ચા આપે. ઓય હું અહીંયા મારી હિમાંશુ ને પાણીપુરી ન ખાઈ,
અને રૂપિયા લઈએ.
હું આપું. આલજો
પાણીની બોટલ ક્યાં?
એ રાખો.
આ રાખી રાખવા આપી. એ આને દેવાની છે.
હવે
એ કે બલૂન ખવડાવ દે એની. એ તું ખાઈ જા, બલૂન પછી ખવડાવી દે, પેલા તું ખાઈ લે. એ પણ ગલું ને ખવડાવવાની છે,
ગલું ના ખાય તર
પેલા તું ખાઈ જાય ને તો જ ગલું ખાઈ, નકર ના ખાય. હલો જો પાણીપુરી ખાઈ ને પછી આગળ નીકળી આમ કીમડા જાય કઈ ખબર નથી.
ફરવા
ફરવા હવે કીમડું ફરવા જાવું છે તારે? તાર મામો જાવે ને એમ કે હાલો ઘર ભેગા થાવ, કયું ના રખડોસ.
ના અહીંયાથી લેવું.
અહીંયા જો અહીંયા કૂતરું છે, અહીંયા શોખ છે, શું કંઈક છે. હાલો જઈએ હવે. રસ્તામાં ભૂગી ગયા છે લેમન પીવા. હિમાંશુ તમારે પાણી પી.
લેમન પીવું?
હવે શું પીવાનું છે તમારે? પપ્પા પપ્પા દીકરીને શું પીવાનું છે?
લેમન
પેલા પાણી પી લે. અહીંયા દેખાડે. શું પીવું?
લેમન.
ઈશારો જ કરે છે ખાલી. લેમન. ઓહો જો લેમન પીવું હે. જાવું તો આમ ઓલી બાજુ ફરવા, પણ મોડું થઈ ગયું ને પછી અહીંયા બધા ઘેરે વાટ જોઈએ કે તમે કયું ના ઘુમરા મારો છો, ખબર નહીં હોય. કે તમે ફોન નતો કર્યો ને કે આમ હું ભેગો છું? નતો ફોન ફોન નતો કર્યો. આડ પેલા ફોન કરી લો એટલે પછી ઉપાધિ ની ખીજા હે કે એકલા એકલા વયા ગયા. ફોન નથી કર્યો ને? નતો કર્યો તે તાર કરી દેવાય ને. હલો તો લેમન બેમન પીન નીકળી જાય. ટ્રાફિક બહુ જ થઈ ગઈ છે, અવાજ એ દુનિયા ના આવે. તમારે કોઈ લેમન પીવું હોય તો આવી જાવ. હલો લેમન પી લે.
ખાલી બંદૂકી.
રાયડું તો જો નાખે. ઓય ઓય એમ શું આ મોલી બાજુ મોલી બાજુ
કઈ આવતું નથી. રિમોટ ક્યાં છે?
તો તોફાન કરે છે.
લાઈટ નથી.
એ માસ્ટર બેનપણી કે તાર બેનપણી બેનપણી ભેગી ભટકાણ.
હવે જો અમારે હે ને આઠ વાગી ગયા હે, હવે જવું છે અમારે ઘેરે. ઈમાન છે બેનપણી પાસે તોફાન કરે. ઈમાન તાર બેનપણી ગયા? ઓય જતા ખરી. એ પડશો પણ. અને હવે હે ને હિમાંશુએ ખાઈ લીધું અને હવે થોડું હજમ કરે છે ઘુમરા મારતા મારતા. હવે આ તમારે બેને ફોટો લેવો હોય તો ઓલી બાજુ ઊભી જા, બેને ફોટો લઈ દઉં. પણ ગોથા મારે સાવ ગોથા, જતા ખરી આ બાજુ. હવે ટાટા કરો, હાલો ટાટા કરો. હવે એટલું તોફાન કરે છે કે વાત પૂછો માં. જતા જઈ લે જતા. ઓય આ દેખાડ હવે બેનપણી ને. બપોરના આવ્યા ને તઈ એટલું તોફાન કરે છે. હવે અમારે જવું ઘેરે. વિડીયો જેટલો જાય છે, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો. એની બધા તોફાન કરે છે અને ફટાફટ કે કમેન્ટ કરી દીજો નાનકડી હવે.